નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C J twenty four India News. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. દાહોદ જિલ્લામાં નકલી કચેરી પછી નકલી એને કૌભાંડ બાદ હવે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનાના કામોમાં કરોડો રૂપિયાના કૌભાંડ બહાર આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના કુવા, રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામમાં મનરેગાના જે કામો થયા છે તે માત્ર ચોપડે બોલતા હોય તેવું સામે આવ્યું. આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાઈ આવ્યું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલ વન તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે તેના સિવાય અન્ય લોકોને પણ ચૂકવણું કરવામાં આવ્યું હોવાનું જણાઈ આવતા આ બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામકે દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. જે ફરિયાદીના અનુસંધાને દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારી દ્વારા તપાસ કરાતા ગ્રામ રોજગાર સેવક તથા એકાઉન્ટન્ટ ઓફિસર કે જે કામોમાં સામેલ હોય અથવા પોતાની ફરજ બજાવનાર ન હોય અને અધૂરા કામો હોવા છતાં કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહીઓ કરી ઉપર બિલો મોકલી બિલોને મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે દેવગઢ બારિયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ પાસે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિસિઝનલ કી થી અને તેને મંજૂર કરવાની તેમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈ અને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. આ બંનેની એલ વન એજન્સીને ચૂકવણું કર્યાનું તથા અધૂરા કામોના બિલો મંજૂર કર્યાનું જણાઈ આવતા આ બંનેની તેમાં સંડોવણી હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવતા દાહોદ પોલીસે તે બંનેની અટક કરી છે અને ફુલસિંહ બારિયા તથા મંગાભાઈ ભાવસિંહ પટેલિયા કે જેઓ આ ગામમાં ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવે છે, જેઓએ જે કામ થવું જોઈએ તે કામ ન થયું હોવા છતાં તેના કામને પ્રોપર મંજૂરી આપી તેમના રજિસ્ટરમાં નોંધો કરી અને બિલો બનાવી મંજૂર કરવામાં મદદગારી કરી હોવાનું તપાસમાં સ્પષ્ટપણે જણાઈ આવતા તેઓ બંનેની પણ દાહોદ પોલીસે અટક કરી છે. આમ દાહોદ પોલીસે મનરેગાના કરોડોના કૌભાંડમાં પ્રાથમિક તબક્કે કરાયેલી તપાસ બાદ કુલ ચાર જેટલા સરકારી કર્મચારીઓની ધરપકડ કરી આગળની કાયદેસરની પ્રક્રિયા ચાલુ રાખી છે. પોલીસની તપાસમાં એલ વન એજન્સી સિવાયની અલગ અલગ પાંત્રીસ જેટલી એજન્સીઓને નાના મોટા કામોમાં આશરે એકોતેર કરોડ જેટલી રકમનું ચૂકવણું કર્યું હોવાનું પણ બહાર આવ્યું છે. મનરેગાના કરોડોના કૌભાંડની પ્રાથમિક તબક્કાની પોલીસ તપાસમાં હાલ તો ચાર જેટલા સરકારી કર્મચારીઓની સંડોવણી બહાર આવી છે અને તેમની ધરપકડ કરાઈ છે. પોલીસની આગળની વધુ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થવાની તેમજ મોટા અધિકારીઓ તેમજ કેટલાક મોટા માથાની સંડોવણી બહાર આવવાનું જિલ્લા પંથકમાં ચર્ચાઈ રહ્યું છે. Bureau report, C J twenty four India News, Ramesh સત્યની સાથે.
જી.
Dahod town B division police station ખાતે એક ગુનો દાખલ થયો છે, જેમાં જિલ્લા પંચાયતના ડીઆરડીએ શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે. એ ફરિયાદની હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી, રજૂઆતોને આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી, જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય. આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાયું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલ વન તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય. તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએસસીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારીયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં એલ વન સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાઈ આવતા અટક કરી છે. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા. જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી, એમના રજિસ્ટરમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એ આ રોલ જણાયા હતા. આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
ફરિયાદમાં
ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે ત્રણ ગામો છે, કુવા, રેઢાણા અને સીમામોય. આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળાના અહેવાલમાં જણાવવામાં આવ્યા છે. આ સિવાય એલ વન સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ સિત્તેરથી એકોતેર કરોડ જેવી થાય છે, જેનો પણ ઉલ્લેખ કર્યો છે. જેમાં કોઈ ગેરરીતિ થઈ છે, ગેરરીતિ કઈ રીતે થઈ છે, કયા કયા નિયમોનો ભંગ કર્યો છે, આ તમામ બાબતે સંબંધિત વિભાગ દ્વારા તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલી એજન્સીઓ છે?
અલગ અલગ કુલ સત્યાવીસ વત્તા પાંચ સાત એજન્સીઓ છે, ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એવું જણાય છે.
એજન્સીમાંથી કોઈને બોલાવવામાં આવ્યા છે, બરોબર?
ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે. અત્યાર સુધીમાં ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે.